તો રાજકોટ અગ્નિકાંડમાં થયેલી ગેરરીતિ ઉજાગર કરી જવાબદારોને જેલના સળિયા સુધી પહોંચતા કરવામાં Gujarat First ની મહત્વની ભૂમિકા રહી છે. Gujarat First ની અસરદાર રિપોર્ટિંગ જોઈને અમરેલીના એક એવા વ્યક્તિએ Gujarat First નો સંપર્ક કર્યો, જે પીજીવીસીએલ વિભાગમાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની સજા ભોગવી રહ્યા છે.
અત્યારે તમારા મીડિયાના માધ્યમથી જે આ રાજકોટની ઘટના બની, સત્યાવીસ સત્યાવીસ જિંદગી હોમાઈ ગઈ અને મીડિયાએ જે ખરેખર તો મીડિયાને સાક્ષાત્કાર વંદન કરું છું.
તો હાલ શેરડીનો રસ અને ફાસ્ટફૂડ વેચી ગુજરાન ચલાવતા આ મયુર પંડ્યા છે, જેમણે બાબરા પીજીવીસીએલમાં બે હજાર સાતથી કેશિયર તરીકે નોકરી શરૂ કરી હતી. ત્યારબાદ પરીક્ષાઓ પાસ કરીને સિનિયર ક્લાર્ક સુધીનું પ્રમોશન લઈ નિષ્ઠાથી નોકરી કરતા હતા. આ દરમિયાન મયુરભાઈએ બાબરા તાલુકામાં ચાલતા ગેરકાયદેસર કનેક્શન સામે અવાજ ઉઠાવ્યો હતો. તેના આધાર પુરાવા એકઠા કર્યા અને ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરી હતી. મયુરભાઈને એમ હતું કે ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં ઉચ્ચ અધિકારીઓ તેમનો સાથ આપશે, પરંતુ થયું તેનાથી તદ્દન ઉલટું.
સસ્પેન્ડ કરીને નલિયા મૂકવામાં આવ્યા. નલિયાથી અમે હાઈકોર્ટ સુધી ગયા. હાઈકોર્ટમાં વકીલોની સાથે સાંઠગાંઠ કરી લેવી, હાઈકોર્ટમાં ન્યાય ન મળ્યો, અમારી મેટર ડિસમિસ થઈ. અમે એલપીએ ફાઇલ કરી, એલપીએમાં વકીલ બદલ્યા. આજે કમનસીબી છે કે અમારી એલપીએ વિડ્રોલ થઈ ગઈ અને વકીલે વિડ્રોલ કરી નાખી છે. હવે જવું તો ક્યાં જવું?
ભ્રષ્ટાચારને ઉજાગર કરવાની સજાના ભાગરૂપે મયુરભાઈની બદલી કરી માનસિક હેરાન કરવામાં પણ આવ્યા, પરંતુ તેમને હાર ન માની અને આ વિશે પીજીવીસીએલના એમડી, ઉર્જા મંત્રીથી લઈને સીએમ સુધી લેખિત રજૂઆત કરી. એ પછી એકથી બીજી જગ્યાએ તેમની બદલી થતી રહી. ત્યારબાદ પીજીવીસીએલ દ્વારા તેમને બરતરફ કરવામાં આવ્યા. એ પછી ઘર ચલાવવું મુશ્કેલ થતા મયંકભાઈએ ફાસ્ટ ફૂડનો ધંધો શરૂ કરવાની ફરજ પડી. ત્યારે ભ્રષ્ટાચારને ઉજાગર કરવાની સજા ભોગવનાર મયુર પંડ્યાએ ન્યાયની ગુહાર લગાવી છે.
નરેન્દ્ર મોદી સાહેબ સુધી હું આ મીડિયા માધ્યમથી હું મારો સંદેશ પહોંચાડું છું. હવે તપાસના આદેશ આપો, સીબીઆઈ તપાસ કરાવો અને અમને ન્યાય આપો. નોકરી ન રાખો હોય તો કઈ નહીં, પણ મારા હકના પૈસા આજે પીજીવીસીએલ તંત્ર દબાવીને બેઠું છે. ખોટી ચાર્જશીટોમાં સજા કરીને કાપ્યા છે, એ અમારા પરિવારને આપી દો. અમારે નથી કરવી તમારી નોકરી, આવી ભ્રષ્ટાચારી નોકરી. આવી હું પ્રધાનમંત્રીશ્રીને બે હાથ જોડીને આ માધ્યમથી વિનંતી કરું છું કે આમાં સીબીઆઈ તપાસ કરાવો, એસીબીની તપાસ કરાવો.